જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બોલો શ્રી જગન્નાથ ભગવાનની જય. મિત્રો, આજે શ્રી જગન્નાથ ભગવાનની કથાનો ભાગ ત્રીજો કરીએ. રાજા ઇન્દ્રદ્યુમ્નનું પુરુષોત્તમ ક્ષેત્રે જવા પ્રસ્થાન અને મહાનદીના તટ પર વિશ્રામ. જૈમિનીજી કહે છે, બ્રહ્મપુત્ર દેવર્ષિ નારદજી પાસેથી આ પ્રમાણે ઉત્તમ ભગવત ભક્તિનું વર્ણન સાંભળીને રાજા ઇન્દ્રદ્યુમ્ન બહુ પ્રસન્ન થયા અને આ પ્રમાણે બોલ્યા, હે ભગવાન, વિદ્વાન પુરુષોએ મને જણાવ્યું હતું કે સાધુનો સંગ સંસારરૂપી રોગની ઔષધિ છે. આવો સાધુ સંગ મને આજે પ્રાપ્ત થયો છે. આપના દર્શનથી મારા અજ્ઞાનમય અંધકારનો નાશ થઈ ગયો, કેમ કે મારું ચિત્ત અત્યારે નીલમાધવની પૂજા કરવા માટે અધીરું થઈ રહ્યું છે. તેથી હું અને તમે બંને રથ પર બેસીને જઈએ અને ભગવાન નીલમાધવના દર્શન કરીએ. જો આપના મુખેથી પુરુષોત્તમ ક્ષેત્રના તીર્થનું જ્ઞાન પ્રાપ્ત કરી શકું તો પહેલાંના કહેલા મહાત્માઓના વચન પણ સફળ થઈ જાય. નારદજીએ કહ્યું, હે રાજન, આ તો બહુ ખુશીની વાત છે. હું તમને પુરુષોત્તમ ક્ષેત્ર અને ત્યાંના તીર્થના દર્શન કરાવીશ. તે તીર્થમાં જે શક્તિઓ અને શિવ વગેરે છે તે પણ દેખાડીશ. તે ક્ષેત્રના મહિમાનો પરિચય પણ આપીશ. તમે ત્યાં ભક્તોનો આત્મસમર્પણ કરનારા દેવેશ્વર ભગવાન જગન્નાથના સાક્ષાત દર્શન કરશો. આ પ્રમાણે વાર્તાલાપ કરીને બંને પ્રસન્નતાપૂર્વક દિવસનું કર્મ સમાપ્ત કર્યું અને જ્યેષ્ઠ શુક્લ પંચમીએ બુધવારના પુષ્ય નક્ષત્રના ઉત્તમ યોગમાં યાત્રા અનુકૂળ થશે એવો નિર્ણય કરીને બંનેએ રાત્રિના સમયે એક જ સ્થાન પર શયન કર્યું. પછી સવાર થયા પછી નૃપશ્રેષ્ઠ ઇન્દ્રદ્યુમ્ન ભાઈઓ સહિત નીલાંચલ પર્વત પર જવા વિશે પોતાના રાજ્યમાં એવી જાહેરાત કરાવી કે અમે લોકો જીવન પર્યંત પુરુષોત્તમ ક્ષેત્રમાં રહીશું. રાજાઓ પોતાની રાણીઓ, મંત્રીઓ તથા પરિજન સહિત રથ, હાથી, ઘોડા, ખજાનો અને પાયદળ સાથે લઈને ત્યાં જવા રવાના થાય. આ પ્રમાણે આજ્ઞા આપીને રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાની આગળ ઊભેલા નારદ મુનિની પરિક્રમા કરીને છડીદાર સિપાહીઓથી ઘેરાયેલા મધ્ય દ્વાર પર આવ્યા. તેમની આગળ આગળ અગ્નિહોત્રનો અગ્નિ લઈ જવાતો હતો. ત્યાં તેમણે પોતાની જમણી બાજુ બ્રાહ્મણોને ઊભા રહેલા જોયા, જેઓ માંગલ્ય સૂતકનો પાઠ કરી રહ્યા હતા. રાજાએ ભક્તિથી વિનીત થઈને વસ્ત્ર, આભૂષણ, માળા, સુગંધ અને અનુલેપન દ્વારા તે બ્રાહ્મણોનું પૂજન કર્યું. તે સમયે એક સાથે સેંકડો શંખ, ગુંજી ઉઠ્યા. બીજા પણ વાજિંત્રોનો તુમુલ ધ્વનિ મહારાજે સાંભળ્યો. ત્યાર પછી તેઓ મંદિરમાં વિષ્ણુના દર્શન કરવા માટે ગયા, જેમનું સ્મરણ કરવાથી મનુષ્ય સર્વ કલ્યાણનો ભાગી થાય છે. દિવ્ય સિંહાસન પર બેઠેલા તે જ ભગવાન વિષ્ણુના દૂરથી દર્શન કરીને તેમને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને ઉપનિષદોની દિવ્ય વાણીથી તેમની સ્તુતિ કરીને દુર્ગાજીના ચરણોમાં પણ મસ્તક ઝુકાવ્યું. ત્યાર પછી તે બંને દેવતાઓની પરિક્રમા કરીને તેમને પાલખીમાં બેસાડ્યા અને તેમને આગળ કરીને પ્રસ્થાન કર્યું. બહારના દરવાજા પર જઈને તેમણે પોતાનો રથ તૈયાર જોયો અને પરિક્રમા કરીને તેઓ નારદજીની સાથે તે રથ પર બેઠા. ઇન્દ્રદ્યુમ્નના પથની બંને બાજુ તેમને અધીન રાજાઓના અનેક રથ શોભી રહ્યા હતા, જે અનેક પ્રકારના અસ્ત્ર શસ્ત્રોથી સજ્જ હતા તથા ધજા પતાકાઓથી અલંકૃત હતા. તે સમયે નગરજનો પણ પોતપોતાનો સામાન લઈને તૈયાર થઈ ગયા અને ઘોડા, ખચ્ચર, ઊંટ વગેરે વાહનો પર ચડીને ત્યાંથી ચાલી નીકળ્યા. રાજાઓની સેંકડો રાણીઓ નપુંસક સિપાહીઓથી ઘેરાઈને અનેક પ્રકારના વાહનો પર બેસીને રાજભવનથી બહાર નીકળી. મોટા અધિકારીઓ અને સૈનિકો પણ તેમની રક્ષામાં તત્પર હતા. રાજાના સામંત, મંત્રી, સેવક, પુરોહિત, ઋત્વિજ તથા રાજાના વ્યક્તિગત સેવક પણ ઉપયોગી સામાન લઈને ચાલ્યા. ખજાનાની રક્ષામાં નિયુક્ત કરેલા રાજકર્મચારીઓ સંપૂર્ણ ખજાનો સાથે લઈને તરત જ રવાના થયા, જે પ્રસંગોપાત રાજસેવામાં ઉપસ્થિત થતા હતા. પદાર્થોના વેપારથી જીવિકા ચલાવનારા શેઠ, વેપારી, માળી વગેરે પણ પોતાની વેચવાની વસ્તુઓ લઈને રાજાની આજ્ઞા પ્રમાણે ચાલ્યા. જેના માટે જે માર્ગ અનુકૂળ લાગ્યો તે માર્ગે તે ચાલવા લાગ્યા. નીલાચલ પર જતા કઠિનમાં કઠિન માર્ગ દ્વારા પણ લોકોએ યાત્રા કરી. મહારાજ ઇન્દ્રદ્યુમ્ન સમસ્ત પુરવાસીઓ તથા ચતુરંગીણી સેનાથી ઘેરાયેલા હતા. જંગલનો રસ્તો જાણનારા લોકો જે રસ્તો દેખાડતા તે રસ્તા પરથી રાજા યાત્રા કરતા હતા. રસ્તામાં આવતા દેશો અને વનોને જોતા જોતા તેઓ બહુ શીઘ્રતાથી યાત્રા કરી રહ્યા હતા. મહાનદીના તટ પર જ્યાં વૃક્ષો બહુ ઓછા હતા તથા પર્વતીય ગુફાઓના કારણે જે સ્થાન બહુ જાણીતું હતું, ત્યાં તેમણે અપરાહ્ન કાળના આવશ્યક કૃત્ય કરવા માટે પોતાની સેનાનો પડાવ નાખ્યો. પછી પોતાના પુરોહિતની સાથે નદીના જળમાં જઈને સ્નાન કરીને દેવતાઓ અને પિતૃઓનું તર્પણ કર્યું. ત્યાર પછી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરીને નારદજી સાથે બેસીને ભોજન કર્યું. જ્યારે સૂર્ય અસ્તાચલ પર પહોંચ્યા ત્યારે સાયંકાળની ઉપાસના પૂરી કરીને રાજા સભામાં બેઠા તે સમયે તેમણે શ્રેષ્ઠ વૈષ્ણવોનું ચંદન, માળા અને તાંબુલોથી પૂજન કર્યું. ત્યાર પછી ભગવાનના સર્વ પાપહારી ચરિત્રનું શ્રવણ કરવા માટે સિંહાસન પર બેઠેલા મુનિવર નારદજીને રાજાએ આ પ્રમાણે કહ્યું, હે ભગવાન! આપ વેદ અને વેદાંગોના નિધિ છો, ભગવાનના પ્રિય ભક્ત છો. જો મારા પર આપની કૃપા છે તો ભગવાન વિષ્ણુની લીલાકથારૂપી સુધાથી મારા મલિન અંતઃકરણને શુદ્ધ કરો. દેવર્ષિ નારદ અને રાજા ઇન્દ્રદ્યુમ્નના આવી વાતચીત ચાલી રહી હતી કે દ્વારપાલે નજીક આવીને સૂચના આપી કે મહારાજ, ઉત્કલના રાજા તમારા દ્વાર પર ઉપસ્થિત છે અને શ્રીમાનના ચરણારવિંદોના દર્શન કરવા ચાહે છે. રાજા બોલ્યા, શ્રીમાન, ઔડ્ર નરેશને શીઘ્ર અંદર લઈ આવો. તેમના દર્શન કરીને અમે બધા પાપરહિત થઈ જઈશું. મહારાજના આ વચન સાંભળીને દ્વારપાલે તરત જ રાજ્યસભામાં ઉત્કલ નરેશનો પ્રવેશ કરાવ્યો. પોતાના વૈષ્ણવ મંત્રીઓ સાથે રાજસભામાં પ્રવેશ કરીને ઔડ્ર દેશના રાજાએ ઇન્દ્રદ્યુમ્નના વંદનીય ચરણોમાં સાદર નમસ્કાર કર્યા. ત્યારે તે વૈષ્ણવ નરેશને ઉઠાવીને મહારાજ ઇન્દ્રદ્યુમ્ને તેમનો સત્કાર કર્યો અને પોતાના આસન પર જ બેસાડીને વિનયયુક્ત વાણીમાં કહ્યું, હે રાજન! તમે કુશળ છો ને? હે ઔડ્રપતે! નીલાચલ શિખર નિવાસી ભગવાન માધવ તો ત્યાં વિજયપૂર્વક બિરાજી રહ્યા છે ને? શું તમારી નિર્મળ બુદ્ધિ ભગવાનના ચરણારવિંદોમાં લાગે છે? સમસ્ત પ્રાણીઓમાં સમભાવ રાખનારા તમારું મન ભગવાનમાં અનુરક્ત તો છે ને? ત્યારે ઉત્કલ નરેશે હાથ જોડીને નમ્રતાપૂર્વક કહ્યું, હે સ્વામિન! તમારા ચરણોની કૃપાથી મારા માટે સર્વત્ર કુશળ છે. દક્ષિણ સમુદ્રના તટ પર જંગલોથી ઘેરાયેલો નીલાચલ વિદ્યમાન છે, પરંતુ ત્યાં લોકોની અવરજવરથી ભગવાન નીલમાધવ પણ ત્યાં જ છે, પરંતુ અત્યારે પ્રચંડ આંધીના કારણે ઉડેલી અત્યંત રેતીથી છુપાઈ ગયા છે એવું સંભળાય છે. તેથી મારા રાજ્યમાં પણ દુકાળ અને મૃત્યુનો ભય વધી ગયો છે, પરંતુ હવે તમે પધાર્યા છો તો સર્વત્ર કુશળ જ થશે. ઉત્કલ નરેશના આ પ્રમાણે કહેવાથી રાજા ઇન્દ્રદ્યુમ્ને તેમનો આદર કરીને તેમને વિદાય કર્યા અને નારદજીની સામે જોઈને ઉદાસ થઈને કહ્યું, હે મુને! આ શું થઈ ગયું? નારદજી બોલ્યા, હે રાજન! આ બાબતમાં તમને આશ્ચર્ય ન થવું જોઈએ. શ્રેષ્ઠ વૈષ્ણવ ભાગ્યવાન હોય છે. વૈષ્ણવોનો મનોરથ કદી નિષ્ફળ થતો નથી. જગતના આદિ કારણ અને રોગ શોકરહિત પ્રત્યક્ષ શરીર ધારણ કરેલા ભગવાન નારાયણને તમે અવશ્ય જોઈ શકશો. તેઓ તમારા પર જ અનુગ્રહ કરવા માટે આ પૃથ્વી પર ઉતરશે. સંપૂર્ણ ચરાચર જગત ભગવાન વિષ્ણુના વંશ વશમાં છે. સનાતન પરમાત્મા વિષ્ણુ કોઈના પણ વશમાં નથી. તે ભગવાન ભક્ત વત્સલ છે, તેથી કેવળ ભક્તિના વશમાં રહે છે. ભગવાન વિષ્ણુની ભક્તિ જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ રૂપી ચારે પુરુષાર્થોનું મૂળ છે. તે ભક્તિ જ ભગવાનને વશમાં કરવાનો ઉપાય છે. એક જ ભગવાન વિષ્ણુ પોતાની માયાથી અનેક રૂપે પ્રગટ થયા છે, તેથી તે પરમાત્મા સિવાય બીજું કોઈ સુખનું કારણ નથી. હે રાજન, તમે બ્રહ્માજીની સંતાન પરંપરામાં પાંચમા પુરુષ છો, શ્રેષ્ઠ વૈષ્ણવ છો. તમે અઢાર વિદ્યાઓમાં પૂર્ણ વિદ્વતા પ્રાપ્ત કરી છે અને તમે હંમેશા સદાચારમાં સ્થિત રહો છો. તમે આ પૃથ્વીનું ન્યાયપૂર્વક પાલન કર્યું છે. ખાસ કરીને તમે બ્રાહ્મણોના પૂજક છો. તેથી પુરુષોત્તમ ક્ષેત્રમાં આ ચર્મચક્ષુઓથી ભગવાન પુરુષોત્તમના દર્શન તમને અવશ્ય થશે. તમારા આ કાર્યમાં સ્વયં બ્રહ્માજીએ મને નિયુક્ત કર્યો છે. પુરુષોત્તમ ક્ષેત્રમાં જઈને તે બધી વાતો હું તમને કહીશ. અત્યારે રાત્રિનો ત્રીજો પહોર ચાલી રહ્યો છે. આ બધા રાજાઓને પોતપોતાના સ્થાને જવાની આજ્ઞા આપો અને તમે પણ આરામ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ શ્રી ભગવાન જગન્નાથના કથાની ભાગ ત્રીજો પૂર્ણ થયો. આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.